નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ નેશન આપ સૌનું હાર્દિક સ્વાગત છે કરોડ ચાલીસ લાખના ખર્ચે નવ નિર્મિત પીએમ શ્રી પ્રાથમિક શાળા દસ વર્ગ ખંડોનું લોકાર્પણ કરાયું આણંદ તાલુકાના હાડગુડ ગામ ખાતે સમગ્ર શિક્ષણ અંતર્ગત પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ તાલુકા જિલ્લા આણંદના એ કરોડ અને ચાલીસ લાખના ખર્ચે નવનિર્મિત દસ વર્ગખંડોની લોકાર્પણ વિધિ પ્રસંગે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ તાલુકા સંગઠન મહામંત્રી મિલનભાઈ પટેલ તાલુકા પંચાયત સભ્ય ખલીલ તાલુકા પંચાયત સભ્ય શૈલેષ ગામના પ્રથમ નાગરિક એવા હસીના બાનું આરીફ અલી સૈયદ સરપંચ તથા ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ રબારી એસએમસી ના સભ્યો અને ગામના સામાજિક કાર્યકર્તા આરીફ રિયલ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ હાડકુર મુકામે પીએમસી નવી સાડાના લોકલ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ સારા સભ્ય આદરણીય યોગેશભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ ગામના સરપંચ શ્રી એસએમસી ના ચેરમેનશ્રી ના સૌ આચાર્ય શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવે છે દસ ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં ભારત બનાવવા જઈ રહ્યા છે ત્યારે પાયાનું શિક્ષણ જે મળવું જોઈએ પાયાનું શિક્ષણ હાડગુર ગામ માંથી દરેક વિદ્યાર્થીઓને મળી રહ્યું છે આચાર્ય અને શિક્ષણગણ પણ આ તબક્કે આભાર માન્યો જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષક સમિતિના ચેરમેન સુનિલભાઈ ત્રણસો થી વધુ સ્કૂલોમાં અગિયારસો થી વધુ ઓરડાઓનું બાંધકામ આવતા એક વર્ષમાં પૂર્ણ કરશે એવી જે અમને ખાતરી આપી છે બંને મહાનુભાવોનો દિવસે આભાર માનું છું અને શિક્ષણને ને લગતી જે જરૂરિયાત છે આના જિલ્લામાં એ અગિયારસો થી વધુ ઓરડાઓ બનશે તો ખૂબ મોટી સંખ્યામાં પાયાનું શિક્ષણ છે પાયાનું શિક્ષણ આ જિલ્લામાંથી સૌ બાળકોને મળશે